નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે જો આપણે દામોદર કુંડ છીએ અને તમે જોઈ શકો છો લાઈવ નજારો દામોદર કુંડનો. આ જુઓ, અત્યારે જૂના ક્ષેત્રમાં છીએ અને લાઈવ આ બધાને બતાવીએ, દર્શન કરાવીએ. પાણીના ઝરણા જોઈ શકો છો, ફૂલે ફૂલ જઈ રહ્યા છે. જોરદાર માહોલ છે. ગિરનાર ક્ષેત્ર શ્રી રામકૃષ્ણ જોઈ શકો છો. અને ઝરણા આવે છે પાણીના. અને ગીર જો લીલું સમ છે. હાલો માથે જવું. પાણી જો જોરદાર જઈ રહ્યું છે. અને હેવાળ પણ અહીંયા બહુ છે. ગિરનારમાં આજે રોપવે બંધ છે. ગિરનાર ચડવા માટે આપણે આવ્યા હતા, રોપવે છે બંધ. એટલે હજી પાછા ગિરનારના પગથિયા ચડવા માટે આપણે જઈ રહ્યા છીએ. અત્યારે દામોકુંડના દર્શન કરીએ છીએ. બધું છે. હાલો, હું તમને આગળ બતાવું, દર્શન કરાવું. હેવાળ છે હો, ધ્યાન રાખજો. જય ઠાકર. જય સોનલમાં. સોનલમાં એ પણ આપણે મઢડા વિચાર છે જવાનો. આપણે ફરી રહેવું ટાઈમ રહે તો આપણે જઈ આવશું.
ગરવો ગઢ ગિરનાર. વાદળા ગિરનારને અત્યારે એકદમ વીંટળાઈને બેઠા. સહેલાણીઓ, પવિત્ર પીપળો, જેને આપણે મોક્ષ પીપળો પણ કહેવામાં આવે છે. પ્રાચીન મોક્ષ પીપળો. દામોદર કુંડમાં નાહવું આપણા હિન્દુ ધર્મની અંદર એક લોકકથા મુજબ ખૂબ જ મોટું સ્થાન છે દામોકુંડનું. ગિરનાર પર્વત પણ અહીંયાથી ચોખ્ખો દેખાય છે, પણ વાદળા છે ગિરનારને ચારે કોર. વરસાદ તો હાલમાં નથી જુનાગઢમાં, ધીમા ધીમા છાંટા ક્યારેક ક્યારેક આવી જાય, જમાવટ છે.
તો બધાને જય માતાજી મિત્રો. અત્યારે જો આપણે દામોદર છીએ અને આગળ મંદિર છે, પણ ત્યાં આપણે વિડીયો શૂટિંગ અલાઉડ નથી, એટલા માટે જો તમને આપણે દર્શન કરાવી રહ્યા છીએ લાઈવ. તો આપ બધા સાક્ષાત સબસ્ક્રાઈબર બધા કરી દેજો. બધાને જય માતાજી, જય સોનલમાં. મળશું પાછા બીજા વીડિયો સાથે.